સપ્ટેમ્બર 2024 માસિક રાશિફળ. મેષ રાશિના જાતકો માટે સપ્ટેમ્બર મહિનાનો પહેલો ભાગ બીજા ભાગ કરતાં વધુ શુભ રહેશે. આ મહિનામાં તમને રાજ્ય સરકાર તરફથી લાભ અને સન્માન મળી શકે છે. આ સમયગાળા દરમિયાન તમારા આર્થિક પ્રયાસો સફળ થશે. આ દરમિયાન પરીક્ષા કે સ્પર્ધાની તૈયારી કરતા લોકોને ઈચ્છનીય સફળતા મળી શકે છે. આ મહિને તમે જમીન, ઇમારત કે વાહન ખરીદવાનું કે વેચવાનું પ્લાનિંગ કરી શકો છો. આ દરમિયાન તમારા કાર્યક્ષેત્ર કે રાજનૈતિક ક્ષેત્રમાં શત્રુઓ હારશે. આ મહિનાના મધ્યે તમને વિવિધ સત્રોથી લાભ થશે, પરંતુ આવક કરતાં ખર્ચ વધુ રહેશે. તમે વૈભવી સુખ પર વધુ ખર્ચ કરશો. આ મહિને તમારા પૈસાને મેનેજ કરો, નહીતર તમારે ઉધાર લેવા પડશે. તમારી તબિયતનું ખાસ ધ્યાન રાખજો. ઓફિસમાં તમારા ગુપ્ત શત્રુઓને ષડયંત્ર રચી શકે છે, જે થયું તમને માનસિક તણાવ રહે છે. જો કે તેઓ તમને નુકસાન પહોંચાડી શકે છે. તમારા પ્રેમ સંબંધો મજબૂત થશે અને મહિનાના ઉતરતા જે મહિનામાં તમારા ગુસ્સા અને વાણી પર નિયંત્રણ રાખજો, નહીતર તમારા લગ્ન જીવન પર અસર થઈ શકે છે. વૃષભ રાશિફળ. આ મહિનો તમારા માટે મિશ્ર રહી શકે છે. આ મહિને તમારી કારકિર્દી અને વ્યવહારમાં ઘણા ઉતાર ચઢાવ આવી શકે છે. ત્યારે સમજી વિચારીને જ બિઝનેસ કરી અને સ્કીમમાં રોકાણ કરજો. આ મહિનાની શરૂઆત આર્થિક રીતે તમારા માટે શુભ છે. આ સમય દરમિયાન તમને ઓફિસમાં સિનિયરોને સંપૂર્ણ સહયોગ મળશે અને તમારા વિરોધીઓ હારશે. સપ્ટેમ્બરના બીજા સપ્તાહમાં તમને સંતાન તરફથી કોઈ સારા સમાચાર મળશે. આ દરમિયાન તમને ધાર્મિક કાર્યોમાં વધુ રસ રહેશે. આ મહિનાના મધ્યે ઘરનું રિનોવેશન કે લક્ઝરી સંબંધિત વસ્તુઓ પર ખર્ચ થશે. આ સમય દરમિયાન ઘર કે ઓફિસની નાની બાબતોમાં મહત્વ ન આપો. આ સમયગાળા દરમિયાન વિદ્યાર્થીઓનું મન અભ્યાસમાંથી ભટકી શકે છે. નોકરિયાત મહિલાઓને કામ અને ઘર વચ્ચે સંતુલન જાળવવા મુશ્કેલીઓ આવી શકે છે, પરંતુ આ મુશ્કેલીઓ સમયમાં તેમને જીવનસાથીનો સહયોગ મળશે અને તેઓ તમામ પડકારોથી પાર કરી શકશે. તમારો પ્રેમ સંબંધ મજબૂત બનશે. જો તમે કોઈને પ્રપોઝ કરવાનું વિચારી રહ્યા છો તો કોઈ મિત્રની મદદથી તમે સમજૂતી પર પહોંચી શકશો. બદલાતી ઋતુઓમાં પોતાનું ધ્યાન રાખજો, નહીતર તબિયત બગડી શકે છે. મિથુન રાશિફળ.
આ મહિને તમારા સપના સાકાર કરવા માટે મહેનત કરવાની જરૂર છે. આ મહિને જેટલી મહેનત કરશો તેટલો જ નફો મળશે. મુસાફરી કરવાથી તમને મિશ્ર પરિણામો મળશે. આ દરમિયાન બિઝનેસમાં નુકસાનથી બચો. આ મહિનામાં બીજા સપ્તાહમાં જમીન કે મકાન કે પૈતૃક સંપત્તિ બાબતે સમસ્યાઓ થઈ શકે છે. આ મહિનાને કોઈ દ્વારા ગેરમાર્ગે ન દોરશો, તેમજ કોઈના પ્રયત્નોમાં દખલ ન દો, નહીતર તમારે મુશ્કેલી કે અપમાનનો સામનો કરવો પડી શકે છે. તમારા જીવનમાં આવતી મુશ્કેલીઓ વચ્ચે મિત્રની મદદની રાહત મળશે. આ મહિનાના ઉત્તરાર્ધના ભાગમાં તમે અચાનક લોંગ કે શોર્ટ ટ્રીપ પર જઈ શકો છો. મુસાફરી દરમિયાન તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખજો. આ મહિને તમારે સંબંધીઓ સાથે સારો તાલમેલ જાળવવો પડશે. કોઈ પણ સંજોગોમાં ગુસ્સો કરવાનું ટાળો. પ્રેમ સંબંધ કે દાંપત્ય જીવનમાં તમારા જીવનસાથી સાથે ગેરસમજ ઊભી ન થવા દો, નહીતર સંબંધો બગડી શકે છે. કર્ક રાશિફળ. આ મહિનો તમારી માટે પડકારજનક રહી શકે છે. મહિનાની શરૂઆતથી જ તમને તમારા ઘરેલું અને કામ સંબંધિત જવાબદારીઓ પૂરી કરવાનો પડકાર રહેશે. આ સમય દરમિયાન ઓફિસમાં ગુપ્ત દુશ્મનો, વિરોધીઓથી સાવધાન રહેજો. કામ પર કે ઘરે નાની બાબતો મહત્વ ના આપશો. બિઝનેસમાં પૈસાની લેવડ દેવડમાં સાવધાની રાખજો, નહીતર મુશ્કેલી ઊભી થઈ શકે છે. આ મહિનાના મધ્યમ ભાગમાં તમને પારિવારિક કારણોસર આર્થિક નુકસાન થઈ શકે છે. આ સમય દરમિયાન તમને બાળકોની અને કેટલીક મોટી ચિંતા રહેશે. જ્યારે ઘર અને પરિવારની બાબતો તમને સંબંધીઓની તરફ અપેક્ષા કરતા ઓછો સહયોગ મળશે. આ મહિનામાં ઉત્તરાર્ધમાં તમને સમજી વિચારી અને પ્રોજેક્ટ કે બિઝનેસમાં જોડાજો. કોઈ પણ જોખમ લેતા પહેલા તમારા શુભચિંતકોની સલાહ જરૂર લેજો અને મૂંઝવણ હોય તો આગળ ન વધતા. આ મહિનો પ્રેમ સંબંધ માટે સામાન્ય રહે છે. મુશ્કેલી સમય દરમિયાન પાર્ટનર પડછાયાની જેમ તમારો સાથ આપશે. સાથે જ તેઓ આર્થિક સમસ્યાઓને હલ કરવાનો મહત્વની ભૂમિકા ભજવશે. બદલાવતા હવામાનને સ્વાસ્થ્યની કાળજી રાખજો. સિંહ રાશિફળ. આ મહિને કોઈની પર ભાગ્યે જ ભરોસો ન કરવો જોઈએ.
નહીતર થતું કામ બગડી શકે છે. આ મહિનાની શરૂઆતમાં જ મિત્રો અને સંબંધીઓથી સહયોગના અભાવે તમારું મન ઉદાસ રહેશે. તમારે મુશ્કેલી સમયમાં હિંમતભેર પડકારનો સામનો કરવો પડશે. આ મહિનાના બીજા સપ્તાહમાં તમને અણગમતા સમાચાર મળી શકે છે. આ દરમિયાન તમને કેટલીક બાબતો તમારા પિતા તરફથી વિરોધ અને માનસિક પરેશાનીનો સામનો કરવો પડશે. આ દરમિયાન ઓફિસમાં બેદરકારી ન રાખો, નહીતર તેમના કારણે તમારું અપમાન થઈ શકે છે. આ સમયગાળા દરમિયાન બિઝનેસમાં સમજી વિચારીને રોકાણ કરજો. કોર્ટ કેસને પરસ્પર સહમતિથી બહાર ઉકેલનો પ્રયાસ કરો, નહીતર કેસ લાંબો ખેંચાઈ શકે છે. આ મહિનાના ઉત્તરાર્ધમાં લોંગ કે શોર્ટ ટ્રીપ થઈ શકે છે. આ યાત્રા લાભદાયી રહે છે અને નવા કોન્ટેક્ટ બનશે. આ સમયગાળા દરમિયાન આવકના નવા સ્ત્રોત બનશે, છતાં વધુ ખર્ચ રહેશે. તમને તમારા બાળકો તરફથી સારા સમાચાર મળી શકે છે, જે તમારું માન વધારશે. તમારો લવ પાર્ટનર કે લાઈફ પાર્ટનર સાથે તમારા અહંકારને ટકરાવ ન થવા દો, નહીતર તમારે માનસિક સમસ્યાઓનો સામનો કરવો પડશે. તમારા લાઈફ પાર્ટનરની લાગણીઓને અવગણશો નહીં. વિવાદ કે બદલેલ વાતચીત દ્વારા ગેરસમજ દૂર કરો. આ મહિને તમારા સ્વાસ્થ્ય સાથે ચેડા કરવાનું ટાળો, નહીતર તમારે હોસ્પિટલમાં પણ જવું પડશે. કન્યા રાશિફળ. આ મહિને અભિમાન અને અપમાન બંનેથી બચો. ગેરસમજ ન રાખો કે તમારા વિના કોઈ કામ નહીં થાય. તમારે સમજવું પડશે કે તમારા સપના પૂરા કરવા માટે તમારે નાના અને મોટા બંને લોકોની જરૂર પડશે. લોકોને મળતી વખતે તમારી સારી રીતે વર્તન કરજો, નહીતર લોકો મનમાં તમારા વિશે નકારાત્મક છબી બનશે. અને આ મહિનામાં બીજા સપ્તાહમાં તમને કોઈ પ્રભાવશાળી વ્યક્તિથી મદદથી લાભદાયક સ્કીમમાં સામેલ થવાની તક મળશે. તમને બિઝનેસમાં ઈચ્છનીય નફો મળશે. આ મહિનાના ઉત્તરાર્ધમાં કેટલીક બાબતો પરિવારમાં વિવાદ થઈ શકે છે. વિવાદને ઉકેલતી વખતે તમારા લાગણીઓને અવગણશો નહીં. આ સમયગાળા દરમિયાન વિદેશ સાથે સંબંધિત બિઝનેસ કરતા લોકોને ફાયદો થશે. તેમના લાંબા સમયથી અટકાયેલા પૈસા મળશે. તમે વૈભવ વસ્તુઓ પર મોટી રકમ ખર્ચશો. તમને સંતાનની જરૂરિયાત અને કારકિર્દીને લઈને ચિંતામાં રહેશો. આ મહિનામાં તમારે તમારા પ્રેમ સંબંધોમાં સાવધાની રાખજો, નહીતર તમારે નકામી સમસ્યાઓનો સામનો કરવો પડશે. સોશિયલ મીડિયા પર તમારો પણ પ્રેમ ન દર્શાવો. વિવાદજીત જીવનને મધુર બનાવવા જીવનસાથી માટે સમય કાઢો અને તેની લાગણીઓને માન આપો. સમસ્યા આ સ્વાસ્થ્ય સમસ્યાની નજરઅંદાજ ન કરતા તમારી દિનચર્યા સુધારો. તુલા રાશિફળ. આ મહિનો તમારી માટે મિશ્રિત રહે છે. આ મહિને તમારા જીવનની ગાડી ક્યારેય અટકશે નહીં, ક્યારેય સ્પીડ રમવા રહે. આ મહિનાની શરૂઆતમાં તમને કોઈ ખાસ ખર્ચો, ઈચ્છનીય સફળતા મેળવવાનું પ્રસન્ન રહેશે. તમને તમારા પરિવાર સાથે ખુશીની પળો પસાર કરવાની તક મળશે. તમે લાંબા ટૂંકા અંતરની ધાર્મિક યાત્રાનો પ્લાન બનાવી શકો છો. આ મહિનામાં પ્રથમ ભાગમાં તમે તમારી કારકિર્દી અને વ્યવસાયમાં પૂરા પ્રયત્ન કરશો તો તમને સફળતા, સન્માન બંને મળશે. તમને કોઈ પ્રભાવશાળી વ્યક્તિના સંપર્કમાં આર્થિક લાભની તકો મળશે. આ મહિનામાં મધ્યમાં તમને લાભના વધારાનો સ્ત્રોત મળશે, જો કે તેની સરખામણીએ વધુ ખર્ચ થશે. આર્થિક સંતુલનથી તમારું મન ચિંતિત રહેશે અને ઘરના કોઈ વડીલોના સ્વાસ્થ્ય અંગે મન ચિંતામાં રહેશે. આ મહિનાના ઉત્તરાર્ધમાં ઓફિસમાં અચાનક કામનાનો બોજ કે ઈચ્છનીય જગ્યાએ ટ્રાન્સફર થવાની મનની પરેશાની રહેશે. આ મહિનામાં ઉત્તરાર્ધમાં જમીન, મકાનને લઈને પરિવારના સભ્યો સાથે વિવાદ થશે. આ સમય દરમિયાન મિત્રો કે લવ પાર્ટનર સાથે અમુક બાબતોમાં ગેરસમજ ઊભી થઈ અને તમારા પ્રેમ સંબંધીઓને ત્રીજી વ્યક્તિનો પ્રવેશ તમારી ચિંતાઓ વધારશે. તમારા લાઈફ પાર્ટનર સાથે મતભેદ થશે, જેથી તમારી વાણી પર નિયંત્રણ રાખો અને તમારા મનને શાંત રાખો. વૃશ્ચિક રાશિફળ. આ મહિને ગુસ્સામાં કે લાગણીમાં મોટો નિર્ણય લેવાનું ટાળજો. તમારા અંગત જીવન અને ઓફિસની સમસ્યાઓથી ભાગવાને બદલે તેનો સામનો કરજો. આમ તમને દરેક વસ્તુઓને સફળતાનો ઉકેલ મળી જશે. તમારા દસ્તાવેજો અને સામાન સુરક્ષિત રાખો, નહીતર તે ખોવાઈ શકે છે. મુશ્કેલ મુસાફરી દરમિયાન તમારા સ્વાસ્થ્ય અને સન્માનનું ધ્યાન રાખજો. આજે નોકરી પ્રત્યે પ્રયત્નો સફળતા રહેશે, પરંતુ હાથમાં આવેલી તક ન જવા દો, નહીતર પાછળથી પસ્તાવું પડી શકે છે. વાહન ચલાવવામાં કાળજી રાખો, તમને ઈજા થઈ શકે છે. આ મહિનાના મધ્યે તમારો વિરોધીઓ તમને ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ કરશે. તમારી કારકિર્દી કે બિઝનેસમાં કોઈના પર આંધળો વિશ્વાસ ન કરો. તમને કોઈ અજાણી વ્યક્તિ સાથે રહસ્ય શેર ન કરો, રહસ્ય શેર ન કરો. આ મહિનામાં ઉત્તરાર્ધમાં તમને વિજાતીય વ્યક્તિઓથી સમસ્યાઓ ઊભી થઈ શકે છે. પ્રેમ સંબંધો મજબૂત રાખવા માટે પાર્ટનરની લાગણીઓને અવગણશો નહીં અને તેની બાબતોમાં વધુ દખલ ન કરો. આ મહિનામાં ઉત્તરાર્ધમાં તમારા જીવનસાથીની મોટી ચિંતા માનસિક તણાવનું કારણ બની શકે છે.
ધન રાશિફળ. આ મહિને તમારા સ્વાસ્થ્ય અને સંબંધો પર ધ્યાન આપજો. જો ઓફિસમાં કોઈ પણ પ્રકારની અડચણનો સામનો ન કરવા માંગતા હો તો તમારા સિનિયર કે જુનિયરને ગડબડ ન કરો. કામ કે અંગત જીવનની નાની નાની બાબતોમાં અવગણ અને લક્ષ્ય પર ધ્યાન આપો. આ મહિને તમને વિવિધ સ્ત્રોતથી આવક થશે, પરંતુ તમારો ખર્ચ વધશે, યાત્રાથી થાક લાગશે અને ખર્ચાળ સાબિત થશે. આ મહિને કોઈ અનિષ્ટની સંભાવના રહેશે. નોકરી કરતા લોકો ઈચ્છનીય જગ્યાએ ટ્રાન્સફરનો ડર રહેશે. બિઝનેસ કે નોકરીમાં અસ્તિત્વતા રહેશે. આ મહિનાના ઉત્તરાર્ધમાં પરિવારનો સાથે પૌત્રિક સંપત્તિ અંગે વિવાદ થશે અથવા કોઈ ઘરેલું સમસ્યાનો ઉકેલ આવશે. જમીન અને સંપત્તિ લગતી બાબતે તમારે નવા અવરોધોનો સામનો કરવો પડશે. પ્રેમ સંબંધોમાં સમજી વિચારીને આગળ વધો અને તેને ઉકેલવાનું ટાળો, નહીતર તમારી સામાજિક બદનામીઓ થાય છે. વિવાહિત જીવનમાં મધુરતા રહે અને મુશ્કેલ સમયમાં તમારા જીવનસાથીને પડછાયાની જેમ તમારો સાથ આપશે. જોકે તમારે સ્વાસ્થ્ય સંબંધી સમસ્યાઓ ન અવગણવી જોઈએ, નહીતર હોસ્પિટલમાં દાખલ થવું પડશે. કોઈ જૂનો રોગ ઉથલી અને મારી શકે છે, ઉથલો મારી શકે છે. યોગ્ય આહાર લો. મકર રાશિ. આ મહિનામાં પહેલો ભાગ બીજા ભાગ કરતાં વધુ સારો રહેશે અને ફળદાયી સાબિત થશે. આ મહિનાની શરૂઆતમાં તમને કોઈ ખાસ કાર્યોમાં સફળતા મળશે, તેમજ તમારી કારકિર્દી અને વ્યવસાયમાં કરેલા પ્રયત્નો સફળ થઈ શકે છે. પરંતુ ઉત્સાહને કારણે હોશ ગુમાવવાનું ટાળજો, નહીતર તમારી ખુશી છીનવાઈ જશે. સપ્ટેમ્બરના બીજા સપ્તાહમાં તમારા કાર્ય સ્થળમાં ગુપ્ત દુશ્મનો સાચવેત રહેજો, કારણ કે તેઓ તમારા કાર્ય અને છબીનું નુકસાન પહોંચાડવાનો પ્રયત્ન કરી શકે છે. કોઈ પણ કાગળ પર સહી કરતા પહેલા બરાબર વાંચી લેજો. આ મહિનામાં ઉત્તરાર્ધમાં તમે ઘરના કોઈ વડીલની તબિયત અંગે ચિંતિત રહેશો. આ દરમિયાન કામની સમસ્યાઓ તમારી ચિંતાનું મોટું કારણ બનશે. કાળજીપૂર્વક વાહન ચલાવજો અને ડ્રગ્સથી દૂર રહો. પ્રેમ સંબંધોમાં વિશ્વાસ અને મજબૂતી લાવવા માટે તમારા લવ પાર્ટનરની લાગણીઓને અવગણવી ન જોઈએ. સ્ત્રી મિત્ર તમારા લવ પાર્ટનરમાંથી કડવાશ દૂર કરવામાં મદદરૂપ થશે. વિવાહિત જીવનમાં મધુરતા જાળવવા માટે તમારી વાણી અને ગુસ્સાને કંટ્રોલ કરો. ઓફિસની સમસ્યાઓને ઘરે ન લઈ આવો. તમારા વ્યસ્ત સમયપત્રકમાંથી તમારા જીવનસાથી માટે થોડો સમય ફાળવો. કુંભ રાશિફળ.
કુંભ રાશિફળ. આ મહિનાને ભાગ્યે જ કરતા તમારા કર્મ પર વધુ આધાર રાખીને આગળ વધો. આ મહિને તમને કામમાં મહેનતથી સફળતા મળશે. આ મહિનાની શરૂઆતમાં તમને નજીકના મિત્રોથી સંપૂર્ણ સહયોગ મળશે. તમને મદદથી લાભના નવા સ્ત્રોત બનશે અને ઓફિસના સિનિયરોની તમારી મદદ કરશે. આ સમય દરમિયાન રાજકારણ સાથે જોડાયેલા લોકોએ નિંદા કરનારા લોકોથી કાળજી રાખવી જોઈએ, નહીતર તમને જીતેલી બાજી હારી શકો છો. તમારા કામ સાથે તમારા સ્વાસ્થ્યનું પણ ધ્યાન રાખજો, નહીતર સ્વાસ્થ્ય સમસ્યાઓ શારીરિક પીડા સહિત લક્ષ્યોને પ્રાપ્ત કરવાના અવરોધ બનશે. આ મહિનાના ઉત્તરાર્ધમાં કોઈ ખાસ કાર્ય પ્રયત્નો કરવાથી તમને મિશ્રણ પરિણામો મળશે. આ સમયગાળા દરમિયાન કોઈ જોખમી કામ કરવાનું ટાળો. તમારા વિરોધીઓને સક્રિય થઈ શકે છે અને તમારા કાર્યમાં અવરોધ પેદા કરી શકે છે, જોકે તેઓ તમને નુકસાન નહીં પહોંચાડી શકે. આ મહિનાની શરૂઆતમાં તમારા લવ પાર્ટનર સાથે કેટલીક ગેરસમજો ઊભી થાય છે, જે આ મહિનાના ઉત્તરાર્ધમાં કે પ્રિય વ્યક્તિઓની મદદનો ઉકેલ અને તેમાં તમારા પાર્ટનર સાથે આનંદથી પળો વિતાવશો. તમારા વિવાહિત જીવનમાં મધુરતા રહેશે. આ મહિનામાં ઉત્તરાર્ધમાં સંતાન તરફથી કોઈ સારા સમાચાર મળવાની અને ઘરમાં ખુશી રહેશે. મીન રાશિ. આ મહિનો તમારી માટે સુખ અને સૌભાગ્ય લાવે છે. આ મહિનાને નાના મોટા અવરોધો હોવા છતાં તમારા કાર્યમાં સફળતા પ્રાપ્ત કરી શકશો. આ મહિનાની શરૂઆતમાં બાળકોની કોઈ સફળતા તમારા માટે ખુશી લાવશે. રોજગાર મેળવવા માંગતા હોવ તો સફળતા મળે અને તેમનું વધુ સારી તક મળશે. બિઝનેસ કરતા લોકો બજારમાં અટવાયેલા નાણાં ગુમાવી શકે છે. જમીન અને મકાન સંબંધિત વિવાદોનો નિર્ણય તમારા પક્ષમાં આવશે. આ મહિનાના મધ્યમાં તમને અંધળો વિશ્વાસ કરવાનું ટાળવું, નહીતર તમને નુકસાન થઈ શકે છે. આ સમયગાળા દરમિયાન આવકના નવા સ્ત્રોત બનશે. લાંબા કે ટૂંકા અંતરની યાત્રાનું સુખદ અને લાભદાયી સાબિત થશે. અવિવાહિત લોકોને આ મહિને લગ્નના ઉત્તરાર્ધમાં નક્કી થઈ શકે છે. જો તમે કોઈને પ્રપોઝ કરવાનું વિચારી રહ્યા હોય તો તમને સફળતા મળશે અને પહેલાંથી જ પ્રેમ સંબંધોમાં છો તો સંબંધોમાં પરસ્પર વિશ્વાસ અને પ્રેમ વધશે. પરિવારના સભ્યો તમારા સંબંધોની લાગણીઓ મંજૂરી આપી શકે છે અને તમને પરિવાર સાથે કોઈ શુભ કાર્યમાં ભાગ લેવાની તક મળશે. લાંબા સમયથી કોઈ પ્રિયજનને મળીને જૂના દિવસો યાદ આવે. આ મહિને સ્વાસ્થ્ય સામાન્ય રહેશે.